Hello YouTube family, S M બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ નદીમાં નાવા. આ મેડમ પણ આવેલા છે. તમે શું લેવા આવેલા છો?
વિડીયો શૂટ કરવા.
કેમેરામેન છે, ફોટા પાડવા. તો હાલો આપણે જઈએ નાવા. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ખૂબ મજા આવશે. તો હાલો આપણે જઈએ.
તો મહેશ હવે કપડાં કાઢે છે, એ જાય છે હવે ડેમમાં નાવા. જો સાપ બાપ ક્યાંય નીકળે નહીં હો પાછો.
તારે આવું છે?
નવ.
આવું છે?
નહીં,
મોડું થઈ ગયું પાણી. આપણે આગળ જઈએ છીએ, આગળ. બહુ ઠંડુ લાગે છે.
બેહી જાવ એટલે કાંઈ ન થાય. મહેશ હવે ડૂબકી મારી છે. કેવું લાગે પાણી?
તો ફાઇનલી દોસ્તો, હું નાહીને બહાર નીકળી ગયો છું. તો આવા ખુલ્લા પાણીમાં નાહવાની કંઈક અલગ જ મજા આવે. તો તમારે હોય તો તમે પણ ડેમમાં ભરજો. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. તો હવે મળીએ નવા વિડીયોમાં.